જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? હમણાંથી મેં બ્લોગ બનાવ્યો હતો. આજે હું મારા ખેતરમાં આવી છું બાજરી જોવા. તો એમ થયું કે હું આજે ખેતરનો બ્લોગ બનાવી દઉં બાજરીનો. હવે સરસ બાજરી પાકી ગઈ છે. તો બાજરી અઠવાડિયામાં જ મસ્ત તમે જોઈ શકો છો કે ડુંડા કેવા મસ્ત થયા છે. અઠવાડિયામાં જ એને લણવી પડશે અને બાજરી લઈ લેવી પડશે. મિત્રો, અમારા ગામમાં કાલે જબરજસ્ત વરસાદ આવ્યો છે. અહીંયા ખેતરમાં પગ પણ નથી ટકતા અને મને એમ હતું કે આપણી બાજરી તો હવે ગઈ. આટલી બધી મહેનત અમે કરી હતી નાનપણથી, આટલી નાની હતી ત્યારથી અમે બહુ જ મહેનત કરી છે અને બહુ જ સાચું છે. અને અમારા જે ભાજિયા છે એ પણ ચોવીસ કલાક અહીંયા રહે છે. જે ભૂંડ આવે, પક્ષીઓ આવે, બાજરીને ટોવી પડે. તો મિત્રો, એમને બહુ જ મહેનત કરી છે. તો મને એમ હતું કે હવે આપણે કેવી રીતના બાજરી ભાળશું, પણ તો એ ભગવાને લાજ રાખી છે કે બાજરીને કંઈ થયું નથી. અને હવે ટૂંક સમયમાં જ હવે જો ભગવાન વરસાદ ના લાવે તો અમે બાજરી લણીને રોટલા ભેગો થઈ જઈશું. તો મિત્રો, આ અમારી બાજરી છે, તમે જોઈ શકો છો, બહુ મસ્ત પાકી છે બાજરી. તો તમારે પણ બાજરીના રોટલા ખાવા હોય તો આવજો. બાજરીના રોટલા બહુ મસ્ત લાગે છે અને બાજરીના રોટલા ખાવાથી શરીરમાં ઘણી તાકાત આવે છે. કહેવાય છે કે રોટલો પેટનો પોટલો હોય છે, ગયડોની કહેવત હોય છે. તો મિત્રો, ઉનાળામાં તો લોકો ઘઉં ખાય છે, પણ શિયાળામાં બાજરી ખાતા હોય છે. શિયાળામાં બાજરીના રોટલા, દૂધ, લસણ મરચાંની ચટણી અને કઢી રોટલા, દાળ રોટલા એ બધું બહુ મસ્ત લાગે છે. તો મિત્રો, તમે પણ બાજરી ખાજો હું હું પેલા શિયાળામાં. અને અમારી બાજરીને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અમારી બાજરી ગમે તો અમને લાઈક કરજો. જય માતાજી મિત્રો.